નમસ્કાર મિત્રો, હું જિગ્નેશ પટેલ logon computers Dharampur તરફથી એક જાહેરાત લાવેલો છું. gsrtC એટલે ગુજરાત રાજ્ય વાહન માર્ગ વ્યવહાર તરફથી એક ખાસ ભરતી ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે. આ ભરતી ઝુંબેશમાં ફક્ત અને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો જ એપ્લાય કરી શકે છે અને આ જાહેરાતની જગ્યાનું નામ છે કંડક્ટર. અને આ કંડક્ટરની કુલ જગ્યાની વાત કરીએ તો 571 જગ્યા ખાલી છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12 પાસ અને સાથે કંડક્ટરનું લાયસન્સ અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટનું પણ વેલિડ લાયસન્સ હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 33 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. અનામત વર્ગના ઉમેદવારો માટે નિયમો પ્રમાણે અલગની છૂટછાટ રાખવામાં આવેલી છે. જો તમે દિવ્યાંગ છો અને sarakarinokari મેળવવા માંગતા હોય તો logon computers Dharampur ખાતે તમે આવો અને પૂરેપૂરી માહિતી મેળવો. ખૂબ જ સારી રીતે તમને ફોર્મ ફિલઅપ કરી આપવામાં આવશે. આ ફોર્મ ભરવામાં logon કોમ્પ્યુટરની ફી ટોટલ દિવ્યાંગ ઉમેદવારો માટે ફ્રી રાખવામાં આવેલી છે. ગવર્મેન્ટની જે ફી રાખવામાં આવેલી છે એ જ ફક્ત ફી ભરવાની રહેશે. તો ઝડપથી આવો logon computers અને ફોર્મ ફિલઅપ કરાવી દો અને 16 તારીખ સુધી ફોર્મ ફિલઅપ કરવાની છે, 16 ઓક્ટોબર 2025. આ જાહેરાતની તારીખ 16 સપ્ટેમ્બર 2025થી 1 ઓક્ટોબર 2025 સુધી રાખેલી હતી, પરંતુ આ જાહેરાત માટે તારીખ લંબાવવામાં આવી છે અને એ 16 ઓક્ટોબર 2025 સુધીની રાખેલી છે.